આજે બનાસકાંઠા વાવ વિધાનસભાની બેઠક માટે પેટા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજે બનાસકાંઠામાં વાવ વિધાનસભા બેઠક પર વહેલી સવારથી જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર લાઈનો લગાવી રહ્યા છે. ત્યારે વાવના ભાખરી ગામે ઈવીએમ ખોટવાયું હોવાની માહિતી મળી છે. મળતી માહિતી અનુસાર વાવના ભાખરી મતદાન મથક 1નું ઈવીએમ ખોટવાયું છે. વહેલી સવારથી જ ઈવીએમ ખોટવાતા મતદારો રાહ જોઈને બેઠા છે. સવારથી આવેલા મતદારો ઈવીએમ મશીન ચાલુ થવાની રાહ જોઈ રહ્યા છે. ઈવીએમ મશીન ખોટકાતા ખેતી કરતા લોકોનો પણ સમય બગડ્યો છે. ત્યારે મશીન ખરાબ થયા પછી નવું મશીન લાવીને મતદાન કામગીરી શરૂ કરવામાં આવી, ત્યારે મતદાન કરવા માટે આવેલા મતદારોને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડ્યું. અગાઉ ગેનીબેન ઠાકોરે પણ જણાવ્યું કે બે ગામમાં ઈવીએમ ખોટવાયાની માહિતી મળી છે. સનેસડા અસાણા ગામમાં ઈવીએમ ખોટવાયા હોવાની માહિતી મળી છે, જે અંગે ગેનીબેન ઠાકોરે ચૂંટણી અધિકારીને જાણ કરી છે.
વાવ વિધાનસભાના વાવ, સુઈગામ, ભાભર તાલુકા તમામ સમાજના સર્વ સમાજે ખૂબ આશીર્વાદ આપ્યો છે અને આજે જ્યારે મતદાનનો દિવસ છે તો હું ફરીથી એક વખત ધરણીધર ભગવાનના આગળ શીશ ઝુકાવ્યું છે અને મને આ વિસ્તારની સેવા આપવા માટે તક આપે અને લોકો જેમ ચૂંટણીના પ્રચાર દરમિયાન જેટલો આશીર્વાદ આપ્યો એ જ પ્રમાણે આજે મતદાન પણ પૂરું કરે.